તો હાલો મિત્રો, પાછો આપણે એક નવો જ બ્લોગ લઈને આવ્યા છીએ અને આજનો બ્લોગ છે દેશી જુગાડનો મિત્રો. અને આજનો desi jugard છે એક કંઈક અલગ જ છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું ચીનો desi jugard છે એ, અને બ્લોગ પૂરો જોઈજો મિત્રો. તો જોઈ લો મિત્રો, આ પેપર છે અને આ પેપરનો આજ આપણે desi jugard બનાવવાનો છે. જો કે આ પેપર જોઈ લો તમે, અને આ પાંદડા છે ને એ પાંદડામાંથી એક મસ્ત મજાનો desi jugard બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે લઈશું એક પાંદડું. તો હાલો પહેલાં આપણે એક પાંદડું લઈ લેવી. અને જો મિત્રો આપણે પાંદડું તોડી લીધું છે આ, અને આ પાંદડાનું આપણે એક બનાવવાનું છે વસ્તુ મિત્રો, અને સરપ્રાઈઝ છે. છેલ્લે તમે જોઈજો, છેલ્લે તમને ખબર પડી જાય છે. તો હાલો મિત્રો, એ પાંદડાની મદદથી આપણે જે વસ્તુ બનાવવાનું છે એ વસ્તુ બનાવવાનું ચાલુ કરવી. તો સૌથી પહેલાં તો જો આ પાંદડું લીધું છે ને, એને આ ભાગ તોડી નાખવાનો થોડોક અહીંયા જુઓ. તો હાલો આપણે તોડી નાખી. કેમેરામેન છે નહીં એટલે થોડોક સીનમાં બરોબર નહીં મજા આવે તમને, તો પણ જોઈ લીજો મિત્રો. જો આ તૂટી ગયું અને હવે એવો ને એવો આ થોડુંક આ કાપી નાખવાનું છે. છેલ્લે સુધી મિત્રો જોઈજો શું વસ્તુ બને છે એ. જો હું મારા હાથથી મદદથી કાપું હું, તો જોઈ લો અહીંયા થોડુંક આપણે કાપી નાખ્યું મિત્રો. હવે આને વારવાનો છે આપણે ગોટો મિત્રો. તો હાલો પહેલાં તમને ગોટો વાર વાર દઉં. જો કે કેમેરામેન છે નહીં એટલે એક હાથે જ આપણે ગોટો વારવો પડશે મિત્રો. જો કેમેરામેન હોત તો મજા આવે, પણ કેમેરામેન આપણા પાસે છે નહીં મિત્રો, એટલે આપણે ગોટો વાર દેવી. જો લાઈવમાં જ છે આપણે બધું. એક હાથે ગોટો વારવામાં થોડુંક તકલીફ પડે છે, પણ જોઈજો મિત્રો, આપણે ગોટો વાર દઈએ એટલે બહુ મજા આવશે શું વસ્તુ બને એ. એક અંદાજો લગાવો તમે આનું હું શું વસ્તુ બનાવીશ. તો જોઈ લો મિત્રો, ફાઇનલી આપણે ગોટો વાર દીધો છે પાંદડાનો. હવે અહીંયા થોડુંક આપણે ભાંગવાનું છે. જો આ સાઈડ રહીને આ ભાંગી નાખ્યું છે હવે આપણે. અને હવે આનું થઈ ગઈ છે વસ્તુ મિત્રો તૈયાર. અને હવે આ બનાવું તમને સરપ્રાઈઝ છે ને, એ સરપ્રાઈઝ હવે હું તમારા સમક્ષ રજૂ કરી દઉં. આ ગોટો આપણે વાળી દીધો તો એનું પંપુડું મિત્રો બની ગયું છે. જોઈ લો desi jugard આપણો આ આજનો. અને આ પંપુડું હું વગાડીને હોત બતાવું, જુઓ. તો જોઈ લો મિત્રો, વાગ્યું ને પંપુડું, આ એક નંબરનો desi jugard છે મિત્રો. કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને નવા નવા બ્લોગ આપણી ચેનલમાં જોવા મળશે. તો તા લગી મિત્રો આવજો, બાય બાય.